હા, કાકો ગામમાં મોકલ મોકલ કરો, આ લઈ આય, પેલું લઈ આય, ને એક તો હેડીને એટલે બધે જવાનું થાક લાગે. એટલું કામ કરવાનું, પાછું જવાનું. લે, આ શું ને? અરે, તું ચેમ લાવે લે?
લે, લાવી દીધી ને.
હમણાં સુધી તો હેડ તો ફરતો હતો.
યાર તો પણ લાવી દીધી.
કેમ લાયો?
હમણાં જ લાયો.
પેડા નહીં ખવડાયા?
એટલે પેડા હમણાં પેડા પેડા ના હોય હવે લે, એ તો કઈ લાઈ આવી એટલે થયું.
સારું કહેવાય તમે લાયા.
હા, તું આમ જો હેડ્યો તમ હેડ તો.
હા, ગામમાં જાઉં. તાનું કરું, માર જોઈએ તો કોઈ. હા,
અલ્યા ઉપડે તા કાકા પણ પૈસા કેટલા હી જાક.
મારો કાકો નહીં લઈ હાલતો.
અલ્યા લીયા છે તા પૈસા હે હમણાં જ.
આખો દાડી કોમ કરાવો ને લઈ હાલતો જ નહીં.
તું બાઈક બાઈક લાવી દે, આ તો હેડી ના જવાય. આ મહિના લાવી દીધી રિક્ષા.
તો હવે કહેવું તો પડશે જ ને.
તે મજૂરી મજૂરી તા કાકો ચેટલી કરી.
મજૂરી કરાવે જ છે ને, મને કરાવે.
તાર તો જા કે જઈ.
આ તો ગામમાં જતા હોય પછી આવીને કહું.
તારે પૈસા આયા તા કાકા પાસે.
હા, મને તો ખબર નહીં.
ખાસા આયા.
આ તે કહું, વાત કરું હું કે.
હા તો કયો તમે હો લાવી દો બાઈક બાઈક.
હા, લાવો જ પડશે ને તાર હવે.
એ હારું હેડો તાન.
કેટલો બધો હેડીને જવાનું છે ગામમાં.
જવું જ પણ કહી દે તમારા કાકો હું મજૂરી મજૂરી કરાવી કયો.
હા, તે કહું આવીને ગામમાં. હાલ તો જી આવું.
આવો જી આવો જાણો.
હા, જરા. હા, સાચી છે, ગામમાં જઈને આવતા આવતા. હા, એ બે દાડે બે દાડે ગામમાં મોકલી મને આ લઈએ ને ત્યારે આવી ગયો, પણ કાકો દેખાતો નહીં ભાઈ. ત્યાંનું ખેતરમાં જેવો છે, હું 3 કિલોમીટર આગું જઈને આવ્યો. બેહવા દે મને તો. આ તો કાકો આવે એટલે કેવું જ છે, મને બાઇક લઈ હાલ, ગમે તે થાય. આટલું બધું હેડીને જવાનું મને તો થાક લાગે. આખો દાડી કામ કરાવે, કશું લઈ હાલતો નહીં. આજ તો ગમે તે થાય, કેવું જ છે, બાઇક લઈ હાલ મને. ગમે તે કરો, લઈ હાલ. અવાજ પેલો રખડતો તો એ નહીં, મેં બાપા રિક્ષા લઈ આલી, મને જ નહીં લઈ હાલતા. એવું જ છે આજ તો. આવે એટલે કેવું, આવે તો કરી ઊંઘવા દે. ગમે તે થાય, આજ તો બાઇક લેવું જ છે આજના આજ. તો કરી ઊંઘવું આવી તો કરી.
લ્યા, પેલા ભત્રીજાને એક કોમ કીધું એ હરખું કરીને આવતો નહીં. ખેતરમાં રમર ભમર કરીને મેલ્યું. એને પાડીઓ ચરાવવાનું કરીને આવ્યો તો એન્ડોમને શિખર હું કરીને આવ્યો કોઈ ખબર પડતી નહીં. હા, ને જોવા દેજે મને તો હાર્યો. ઓહો, આ તો જો લે ઓન એન્ડોની પાડીઓ ચરાવવાનું કરીને આવ્યો જેવા હોઈ ગયા યાર. આ તો લાલ હાટ. હા, તો આ કોમ જ કોઈ હા નહીં યાર. એક કોમ બતાવી તું ગમમાં જવાનું ને એન્ડોની પાડીઓ ચરાવવાનું લગીને પાડીઓ ચરાવી નહીં યાર કી કયો. અને આઈને ચેવા ઊંઝ્યા એ મહારાજના જેમ. ઓય, પેલા ઓના આગું મેળો દેજે. ઓય,
હા,
એટલે આ તો પાડીઓ ચડાવીને રમત કરીને આવ્યો તું કણ.
ચલાવીને તો આવ્યું સવારે.
એ પાડીઓ ચડાવી દે.
સાચે ચલાવવાની
તારે રમત કરીને આવ્યો તું એન્ડોમ.
ચલાવીને આવે પાડ્યો.
હું પાડ્યો તો એના નેકો નેકો હરખી કરી.
બધું કરીને આવ્યો, ચમ નહીં કર્યું?
તાન રાતે પોણી ખબર નહીં પડતી.
તે પોણી તો વાર દેસ્યું.
વાર દેશી તો અને ચમ ઊંઘી ગયા લાલ હાટ.
તાન આ ગામમાં જતું થાક લાગ્યો.
હો, 2 કિલોમીટરમાં થાક લાગી જાય તો ને.
તે 2 કિલોમીટર જવાનું નહીં,
આ 3 કિલોમીટર આમ ખેતરમાં રખડી આવ્યો તો થાક્યો નહીં હજુ ને.
બે જવાનું બે આવવાનું.
ઓહો હો, તમારો જબર થાક લાગે.
થાક લાગે જ ને બે થાક ના લાગે?
તાણ આઈ ગયા ફટ લઈ હુઈ જો હો આયા.
થાક કેવો લાગ્યો?
કેવો લાગ્યો તે?
થાક તો ના હોય.
હા, લઈને આવ્યો મોકલો તો લઈને આવ્યો ને.
આ લાવે બધું લે.
કેટલા લીધા?
1000 રૂપિયા.
એટલે એટલા બધા?
હા.
નોમ લખાઈ ના કેમની વાતો લઈને?
કશું લખાય નહીં, હું લઈને આવતો કે કાકો હાલ છે.
બીજું કઈ તો લાવે નહીં ને?
કોઈ નહીં લાવે, લે થોડું જવું લાવે.
ઓહો પા.
એ કોઈ
તમે તો પા લઈને આવો હો પા બીજું.
એ કોમ નહીં કરતા ના લાવો.
આ તો કોમ કોમ નવાઈ કરો, ખાતા નહીં ઘેર.
એ ખબર આવી નવાઈ કરી.
તાણ.
અને મારે બાઈક લેવું, બાઈક લઈ આલો મને.
ઓહો,
બાઈક લઈ આલો, આમાં બધી ગાડી નહીં જવાનું હું તો તોય.
આખી જિંદગી મેં હેડિંગ કાઢી છે ને.
એ તમે કાઢી, મારે નહીં જોવું, મારે બાઈક જુઓ, નકર હું કશું કામ કરવાનું નહીં વગર બાઈક નહીં લે તો કરી.
ઓ તારી
હા વો તારી નહીં, મને બાઈક જ જુઓ.
બાઈક બાઈક કોઈ પેલો ડોબો તારી કાઢે હાલ.
નહીં, હું તો જવાનું, બાઈક લઈ આલો તો જ જવાનું, બાઈક પેલા લઈ આલો મને.
જાડો બધા ને. તો બાઈક ના હોય હાલ, બાઈક હોતું છે.
પેલા રખડતો તો તઈ બાપા રિક્ષા લઈ આલી.
કોણ હતું?
એ રીતે મારા ભાઈ બંધ.
એ તો લાવેલો બાપો ગોડો કહેવાય.
નહીં, મારા બાઈક જ લઈ આલો, નકર હું તો નહીં જવાનું, કશું કરવાનું નહીં.
બાઈક ચેલા નો તને ખબર હજુ?
એ જેટલાનો હોય એટલાનો, માર નહીં જવાનું.
તાણ
એટલે 4 લાખની રિક્ષા લઈ આલી, રખડતો તો એ રહ્યો. અને હું આખો દાડે અંગત નાગત કામ કરાવ તોય મને નહીં લઈ આલતા કશું.
એ તો લઈ આલો. ઓહો, તમે તો કોમ કઈ ઊંધા પડી જતા એવા તો કરો.
તો ઘરે બાઈક નહીં હોય તો ઘરે હું કામ કરવાનું નહીં કશું.
ઓ તારી, તું સોન મોન ઉભો થાય, પેસો પાવાની હેડ ડૂબો ભાઈ હેડ.
કોમે નહીં કરું, ખાવું નહીં મારે. નહીં, હું તો જવાનું જો, હું નહીં જવાનું.
લે બાઈક ના લવાય લે, તને ખબર નહીં પડતી કેટલાનું બાઈક આવે હ?
નહીં મારે એ જેટલાનો એટલાનો બાઈક જ લઈ આલો મને. આખો દાડી કામ કરાવો, કશું માગે તો લઈ આલવાનું નહીં.
તાણ બધું પહેરવાનું બાકી છે, ખર્ચો નહીં કરવાનો મારે.
એ તો પહેરવું છે ત્યાં પૈસા ન કોઈ નહીં, પહેલા બાઈક જુઓ મારે.
તાણ તાણ કઈના પૈ આ બાઈક લાવી લાવીને પહેરવા નહીં બાઈક લઈ.
એ પહેરા છે, પહેલા બાઈક જુઓ પછી પહેરવાનું.
બાઈક હાલ બાલ ના હોય તું યાર જાય કોણ પાડે તું જાહેર નથી.
આ તો હું કશું કામ કરવાનું નહીં, પહેલા બાઈક લઈ આલો મને. નહીં જવાનું હું તો, મારા બાઈક જ જુઓ, હું કશું નહીં કરું.
કશું કર્યું લે ઓને બાઈક બાઈક એ તો મજૂરી કરી કરી છે તમે તૂટી જવું ને બાઈક નો હોણો કાઢી લાયા છે. તોય લાયા બાઈક વાળા ચિયો ભટકોનો પાવો ના હો રિક્ષા વાળો. તાણ
બાઈક જ જુઓ મારે તો, હું તો કશું કરવા નહીં આવું તો જો ખાવું નહીં કે પીવું નહીં, બાઈક લઈ આલો પછી કામ કરીને ખાઈ.
યા ભતીજા તો કાઠું કર્યું, શું કરશું કે હવે બાઈકે બહુ મૂકવા આવો કે તો બાઈક સીધા લઈ આલું અને લઈ આલવાની ના નહીં, એમને હાલ લઈ આલ દે અને આ ગોઠી ની પા લઈ આલું તું બાઈક તો ખોલાવો તો પડશે થોડા દાડા.
ગમે તે થાય મને લઈ આલો.
અરે ઉભો થા, પૈ દે દે ડોબા પૈ દે, લઈ આલ બાઈક હેડ.
પહેલા લઈ આલો પછી પણ
હા એકી દાડા તો થોડું લઈ આલો, થોડા આખા અઠવાડિયું આખી જાય.
પછી જવાનું. અઠવાડિયું અઠવાડિયું મારે તો કાલ કાલ જોવો તો આજે જ જુઓ, બે દાડામાં જ જુઓ.
કાલ તો ના થાય લે. હા બે દાડા કરીએ.
કરીએ નહીં, જોવો જ મારો.
આપણે બજારમાં તો જવું જ લાવું પૈસા તાના તાના લઈ આલું ને.
એ ડાયરેક્ટ બજારમાં એટલે લે પછી હેડો અત્યારે પછી જવાય.
અત્યારે ના જવાય, બે દાડા આખા કોઈ થોડા નહીં ભરવાના કે તાર લાખ 1.5 લાખ રૂપિયા આલવાના હોય.
બે ત્રણ દાડા નહીં, બે દાડામાં જ જુઓ બાઈક મારે. એ માર નહીં જોવાનું, હમણાં જ પૈસા આવ્યા પેલી જમીન.
ઓહો, તમને કોને કીધું જમીનના પૈસા આયા?
મને ના ખબર, તમે મને ના ખબર, મને ખબર ના પડે.
હા હેડ તું તારા ડોબો પૈ દે જ, પૈ લઈ આવ હેડ.
ફરી ના જતા ઘેરથી જતો રહે હું તો
હા નહીં ફરું, જા તું. અરે જાનો બાપા જા તું ડોબો પા પેલા હેડ.
ડોબો પાછી.
તાણ ખાવું નહીં પીવું નહીં પાવા જોત કરા નાટક કરી રહ્યા યાર. જા સોન મોન ડોબો પા હેડ. નવા નવા નાટક લઈને આવી ઘરે. હવે હેચી હેચી 1.5 લાખ રૂપિયા દેવાના પાવો તાણ ગોઠી તો નહીં પા લગી રે નહીં ગોઠી કે તોહી આવા આવી.
અરે હા, લાવશું તો બાઈક. હાલ તો જો પાવા ડોબો. હા.
બેસે બેસે કહી દીધી, બાઈક લેવા જવું, હાલ જ જવું. કાલનો વાયદો બાયદો રાખો જ નહીં. વાયદાનો વાયદો કશું નહીં લઈ આવતા, વાયદા જ કરે છે. કાકા, ઓ કાકા, બધું કહી દીધું, કામ થઈ ગયું.
હમ.
લેડો.
તો કર.
બાઈક લેવા.
અલે જીબ્બા દે કા તૂટી લે તું.
નહીં જી બધે મારા બાઈક જ જુઓ, કાલના વાયદામાં નહીં રહેવું.
અલે કીધું તો ખરા તને, બે દામ લઈ આલો.
બે દાડા બે દાડા નહીં, આજે જ જુઓ.
અરે આ વને અમને.
આજે જ હેડો, નહીં જો કોમ તો કરીને આવ્યું બધું.
હા તો કોમ કરી નવે કરી હે.
હમણાં જ કહેતા હતા કોમ કરતા પછી જઈએ.
એમ કીધું તું કે તું પેલા કોમ કર, બે દાડા પછી લઈ આલું એમ કીધું તું.
એમ જ કીધું તાર. બે દાડા મારે નહીં જોવાનું, મારે તો આજે જ જુઓ.
અરે આ
બે દાડા બે દાડા હાલ જ હેડો.
ભત્રીજા, શાંતિ રાખ તું, શાંતિ રાખ.
નહીં શાંતિ રાખી, પછી તમે વાયદા વાયદા મહિનો કરી દો, બે દાડા બે દાડા કરી.
હા, ના મહિનો કરું લે.
ના આવું લેવા, આજે જ જુઓ.
અરે પણ પૈસાનું તો સેટિંગ કરવા દે લે, ચમ સમજતો નહીં.
એ તો થઈ જશે, પડ્યા તો પૈસા ઘરમાં.
તો ઘરમાં મિલી રહ્યા છે બધા પૈસા?
હાથી બાબા લઈ લેવાના આપણે બજારમાં.
તાર બજારમાં લઈ લે, જો તો ખરા હું લેવું હું નહીં લેવું.
નહીં લે, આવું જ છે મારે તો બાઈક તો.
પણ ચો ના પાડી તને?
આજે જ જુઓ.
લોકો નેતો થઈ રહ્યો હ.
નહીં, આજે જ લેવાનું જો. હેડો.
હાલે આજ ના ના જવાય લે.
ક્યાં જવાનું?
જીએ તો બે દાડા હેડ.
નહીં, બે દાડા પછી તમારે અઠવાડિયું આવી જાય, બે દાડા બે દાડા કરીને તો.
અલે હા લઈ આલું, શાંતિ રાખ તું.
નહીં, આજે જ, આજે જ જુઓ, આજે જ જુઓ, આજ એટલે આજે જ છે.
અલ્યા તો હાલ ના હાલ તો ના હોય બાઈક તાને.
હા, હોય તો ચમ ના હોય, લેવું છે.
બાઈક જ લેવું ને તારે. હા તો તારા રણછોડાને લઈએ યાર, એને વેચવા કાઢું જ છો અમે જે પેલા રણછોડિયાનું.
કોનું એવું તો ના લઉં હું તો.
એટલે એનું બાઈક સારું જ છે.
આ તો ડખર વખર થઈ ગયું બધું, કશું સારું નહીં.
હવે હવે બાઈક જ છે ને, ડખર બખડું કરવું તારે.
એવું ના હોય, મારે તો નવું જ જુઓ.
ઓહો તારી.
એ તો ઘડી ઘડી બંધ થઈ જાય, રોજ ધક્કા મારતો હોય એવું.
એટલે એ તો વાત કરી દેવાનું પણ.
નહીં ખર્ચો કરાવાય એવો, આ કરતા નવું જ લેવું હોય.
નવું તો જેટલું મૂકવું પડે તને ખબર પડે લે.
મારે જોવાનું મૂકવું પડે તો.
અરે આ આયો હમત તો પછી રણછોડું લે કા.
નહીં લેવું એ તો પકડ વકર થઈ ગયેલું, હેઠું એ નહીં, તમારે વેકા હે રહ્યું તાન.
એવું હોય એટલે પછી સસ્તામાં પડે.
ના, પણ નવું જ લેવાનું એટલે બગડે જ નહીં ને.
ઓહો તારી, નવું લેવું. આ તો નવું લેવું તો હા ખાતા અઠવાડિયે.
નહીં, હું તો અઠવાડિયું નહીં અઠવાડિયું જો નહીં જો, આજે જ જુઓ,
એટલે હા ખા ના કામ કોણની મેલી એમનારી કાઢીને ખબર તો પડતી નહીં. આજ જોવો વાળા
હાલ જ હેડો હેડો.
હાલ લઈ જાઉં તું બે જે બે દાડા પૈસા લઈ આલ બસ.
હવે બે દાડા બે દાડા પછી તમે તો 10 દાડા કરી નાખો.
અરે ના કરું 10 દાડા યાર,
કોમ કરાય કરાય હા કાઢ નાખી, લઈ હાલતા નહીં.
તારા બાઈક જ જોવો ને, તારા બે દાડા બાઈક આવી જશે બસ.
હોવ ફાઈનલ નહીં આવત હું ક્યાંથી જતો રહે.
ફાઈનલ હેડ. આજ જતો રહેજે તું, હેડ સર ઊંઘવા દે કોકને, જા કોમ કરું છે.
તો આમ તો પતી ગયો હવે તો
હા તો જા તું ઊંઘતા જા, ઊંઘવા દે કોકને. તાન વળી ખરા બપોર.
બે દાડા, બીજો દાડા નહીં થવા દઉં.
હા બાપા હા, જા જજે તું. નવા નવા નાટક લઈને આયા એ બાઈક ના, અકીથી જીબ્બા દેતા નહીં, ખબર નહીં પડતી કે ખેતરમાં ખરા બપોરથી આયા એ કાકા. મંડેર મંડેર હોય બાઈક બાઈક. આ ચિયો હતો એવો લાઈ એને એટલે ભોરે ભેગો પાડી દઉં. કેવા વાળો પૈસા આયા ને ઓમ આયા ને તેમ આયા ને, હવે પહેરાવાનો નહીં ને, આ તો ખર્ચો કરી નાખું બધું હું એના પર.
હવે તો પડતી નહીં કોઈ લગી રે બુદ્ધિ તો. તાન વળી બાઈક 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 હેચી હેચી બાઈક ખોટા હમણાં 1.5 લાખમાં કાઢી દેશે એમને વગર ફોકટના. તાન વળી હવે લઈ આવવું તો પડશે પા. આ તો ટનીના ભરેલા બરા જબરજસ્ત ભરેલા એ ટનીના તો. હવે નાઈ જાય તો કોઈક વસ્તી વાતો કરો પાહું. તાણ
લે આ રાધો ડોહો ચમ બેહી ગયો? ડાબા ડોહા, ઓ ડાબા ડોહા, ઓય, તમે બોલતા નહીં, તમે તો મોટા થઈ ગયા હો.
હા, એટલે મોટા તો કોઈ છે નહીં, બે રનસો બે છે.
લે બે ટોકા પાડતા વાપરતા નહીં.
અલે આ મગજ થોડું બીજા ફરતું હતું બે.
તાવા ભાવ તો કેમ મગજ ફરવા માંડી બીજો?
અરે આ ફરવા માંડ્યું. આ ભત્રીજો જો નવા નવા ખેલ લાવ્યો હતો.
ભત્રીજો લાવ્યો પા નવા ખેલ.
આ બાઈક નું હવાજ કર્યું પાહું.
કેમ બાઈક?
તાણ બાઈક લાવવું નવું પાહું.
એટલે આ મારે વેચવાનું જ છે ને, આ લઈ જા.
એ એવું તો ના પાડે કે નવું જોવો એમ કે.
એટલે નવા હતા પૈસા ખર્ચા 1.5 લાખ રૂપિયા.
હવે એ તો તને વિચાર કરી રહ્યો મગજ બે દાડા વાયદો કરતા બીજો દાડો પટવાયો મારો. હાલ ખેતરમાં જો હવાય જ કઈ ગયો કે હેડો જઈએ, પણ મેં એને કીધું મૂકું ખેતરમાં પેલું હરખું કરવાનું ને તું કરતા પછી જઈએ.
હું કઈ
તે ખેતરમાં ગયો હમણાં આવે એવું તું જો ખાલી હમણાં રખવા કરે.
હું રાખવા કરે તમે? લે પહેલાથી ફટવારી હો.
એટલે ત્રણ દાડાથી હકીથી ખાવા જ દેતો નહીં.
તમે મોઢા સરાય ને એક તમારે હોમ પર દાન આખો દાડ રખડતો હોય તો કોમ ધંધો કરવો નહીં ને હું તું બાઈક લઈ આલે.
તા હું આમાં પર તાણ તો હું એ તો કહેવા માંગુ, ખેતરમાં મોકલું ને તોય હરખું કામ કર્યા વગર આવે.
હવે તમે હાલ બાઈક લઈ આવજો તો ફરવા જતો રહેશે, પેટ્રોલ કોણ ભરી છે એને?
તો મને ચિંતા તો એ જ છે કે ઓને બાઈક લઈ આવ્યું એનો ગોઠ નહીં.
દાન
અને ચલો લઈ આવ્યું ખરા બરાબર બાઈક, પણ ચોક આગો પાછો થાય વધારે દોરે અને ચોક બાઈક ઠોકાય તો.
એ તો વાંધો ને લે, અત્યારે પાવ લાયસો ને નહીં ને તું.
હા તો નહીં, હું માનતો જ નહીં. તો હું કે મને ખબર હે કે આપણે આઘું નહીં જવાનું, કે આપણે કે કુવો હતી ને તો કે આપણે ગમો ઉડી જ જઈશું કે એવું કે.
હા, એટલે બાઈક લાવ્યા પછી અરે હાથમાં ના રોય લે.
હા તો હું એમ જ વિચાર કરી દઉં અને માનતો નહીં. 3-4 દાડાથી મારું લોહી પી ગયો.
આ થોડું કામ કરે એ નહીં કરે ભાઈ તારું.
તાન હું કરું કે
બસ કરે, આવું ના લઈ આલે તને. એટલે કે પેલા નોકરી જા પછી લઈ આલ બાઈક.
લે આ કોકને કીધું હો તો પેલી જમીન નથી પેલી અમારે પેલી ન પડી હતી શેઠ પેલી ઊંચા ટેબમ કોકે ભાઠા જો પડી હતી એની વેચીએ ને તે પૈસા આવ્યા હતા બરાબર.
ઓવે ઓવો ઓવો ઓવો,
તે અડધા અડધા મેલે હી તો મૂકું આના પહેરાવો પડશે પાહો.
એવું પહેરાવ તો હવે થઈ ગયો છે, પહેરાવ તો આવી ગયો છે.
હવે તો પૈસા તો ખર્ચો નહીં કરવાનો મારા. હવે કોકને કીધું હો કે જમીન કાકાએ વેચી હે તો કે પૈસા આવી કે ચમ ના લઈ આલો કે તો લોહી કયો એમ પડી ગયો મારા ગયો.
ખર્ચા હા લે ગામમાં તો એવા જેટલા હોય સરાવાળા, આજુ જો પૈસા ભારે કે હવ હરિયો કરે.
તારા હવે એવું નહીં કે આપણે પૈસા ના ખર્ચે બરાબર, પૈસા ખર્ચીએ દઈએ તો શું કરવાનું કયો.
હાલ ના ખર્ચા લે, અરે હાથમાં ના આવું અને અત્યારે કોમ ધંધો નહીં કરતા. હવે હમું તો નોકરી નહીં જોયા રે.
અરે આ મેં આખી જિંદગી મારા બાઈક વાર્યું નહીં, તો હેડીને જ કાઢ્યું બધું.
આમ ભાઈ આ અમારે પેલા જ્યાં નોકરી જતા રહે ટાઈમે ટાઈમ.
ઓન કહીએ તો આપેલું એ કહે કે હું નહીં કરતો શેતરનું, હું શેતરનું કઈ ઊંધો પડી ગયો રહ્યો.
એટલે ખેતરમાં હું મજૂરી કરવાની, આખો તો મજૂરી જ કરે, પણ તો નોકરી લાગે ને તો પૈસા ચોકથી ભેગા થાય.
અરે નોકરી તો ના જાય તો વાંધો નહીં, ખેતરનું હરખું કરે ને તો એ મને તો વાંધો નહીં, ખેતરમાં જોડાવે, કકડી કકડી મોકલવો પડે.
તાન એટલે અરે જે આખો દાડો સવારે ગામમાં જાય કે કોકના વાદે સરે ને કે આવું થાય.
કા પમદાર મોકલે તા ગલ્લે લેવા કોક.
હા.
તે આયા ને ઘેર આવી શીખાય ઊંઝ્યા છી.
હા.
અને ખેતરમાંથી આયા તે મને તો કે મારે તો બાઈક જ જોવો લ્યો.
નો તારે.
એ તો ગામમાં જઈને આવતા આવતા બાઈક વાપર્યું.
તો કોકને કીધી છે લે અમને.
તાણ હા, હું કોઈ કે મારા ભાઈ બના ડોહાએ કે રિક્ષા લઈ આલી કે 4 લાખ ની, કે તમે મને બાઈક ના લઈ આલો 1.5 લાખ માં કે. હા તાણ
અરે એ તો ધંધો કરવા માટે લઈ આલી, તો રખડવા માટે લઈ આલી? રિક્ષા તમ ધંધો ના થાય?
રિક્ષા તો ના પાડી, બાઈક જ જોવો.
તાન લ્યો, રિક્ષા નહીં જોતી લ્યો.
ના, રિક્ષા તો ના પાડી કે રિક્ષા ના ચલાવું હું.
જોર આવે ને પેલા ઘેર હુઈ રહેલા ખરા ને આખો દાડો તડકા કોમ કરતા જોર આવે અમને પાહું.
ઓહો
આવો ને આવો કોમ કરો તો આ પહેલાથી મોઢા સારા ને એક આવું થાય.
હવે ભત્રીજો શું કરું પૈ ગયો.
ઓ ભત્રીજા લઈ આલો તમે, બીજું શું કરશો?
તાણ
લઈ લઈ તો પાહું અમને જતું રહે પાહું. બસ ધમકી તો હાલતા છે ને પા.
જબર આલી, ખાવું નહીં, ખાવું બાવું નહીં, હું તો જતો રહ્યો ઘર છોડીને, એવી ધમકી આલી.
હા, કે ક્યાં જતો રહું, આમ જતો રહું એમ કહેતા છે.
હવે ઘર છોડીને જતો રહ્યો, વસ્તી વાતો ના કરો. ત્યાં બીજો કાકા એમ નહીં, કાકા કે કાકાને ભત્રીજો ના કંટો એટલે જતો રહ્યો, એવું ના થાય
ઘર જ ન લે. એવું થાય ને આખા ગામમાં આપણે આપણું જાય લે.
તો વસ્તુ એટલા ન લગી રે નહીં.
એવું તારે તો સમજુ. આ તો મગજમાં બે બાઈક બાઈક જ લઈ આલો અમને.
તાણ
હવે મફત ના આપણે 1.5 લાખ તો ખરા છે મને કે.
હેચી હેચી 1.5 લાખ આલી દેવાના ત્યાં,
તારે તાર 1.5 લાખ ભેગા કરજો, ખાવા પડે છે ભેગા થાય.
એ તો ના ખાવા પડે એવી.
તાન આ તું આ કોકના વાદે સરે લાગે.
ઓહો
તાન એ પેલે આપણો ગુજ્જર લાવી એને જ નહીં કીધી લે. એટલે રિક્ષા નવી લાવ્યો, આ હમણાં જ લાવ્યો, મહિનો જ થયો.
ચાલ લાવ્યો તો એને જ કીધું છે તાન.
એટલે અમારે નવી રિક્ષા લાવ્યા પછી એ તો ધંધો કરે છે યાર.
એવું હોય
એ તો છોકરો સવારે વહેલો જતો રહ્યો ધંધો કરવા માટે.
પણ છોકરો ધંધો કરો કે ના કરો, પણ એને કહેવાનું તો આવવાનું કે પૈસા તારા કાકા પાસે, એને જ કીધું છે તાન તો જા.
એ જ બે ખાસ ભાઈબંધ નહીં યાર.
એવું હોય ઓહો
તાર મને ખબર ના રે, ગામમાં આખો તો ભેગા જ બે રહ્યા હોય. પેલા બે રખડેલ હતા, હવે એક રખડેલ થઈ ગયો. પેલો રિક્ષા લાવી દીધી હવે તો એ તો સુધરી ગયો, પણ આ નહીં સુધરતા હતા.
કોક કરવું પડશે, કોક કરવું પડશે હવે. શું કરું, લઈ આલું?
હવે લઈ આલો બીજું, હવે તમારે જોવાનું. લઈ લઈ પછી જતા રહેશે રે.
જતા તો રહેજી.
તાન લે આબુ હોય તો ગામમાં નહીં આબુ
હા, ગામમાં નહીં, બજારમાં જતા આવીએ આપડે તો આવે, આવતું હશે હવે.
એવું.
ઓ બે હો કે મને તો ખબર પડે બાઈકમાં તમે લાયેલું બાઈક તમને ખબર છે.
અરે આ બાજુ હતા ને બે શબ્દ કહું, અરે મોની જાત હાલ ના લાવો.
હા તો તમે કયો તાન મોના તો.
આ બાજુ
હા
પછી તમે આવ્યો કાકા લઈને જાઉં. કાકા લેડો બે દાડા
હા આવી ગયા.
આઈ છે લે લે તો જવું હે
થઈ ગયા, બાઈક લેવા જવાનું.
લઈ જા આપણું ફરી બાઈક.
એ ખટારો લેવાય દફનાઈ ગયેલું.
લે ખટારો.
જમ ખટાવે બાઈક નહીં લે.
ગાડી ગાડી બંધ થઈ જાય, ધક્કા મારતા હોય તમે, મને ખબર હે.
એ તો વાત કરી દેશું આપડે.
તે એવું ચાલે ને. તાન.
તમે તો આખો પણ
એટલે નવું ના લવાય લે અત્યારે.
તમે ઓલા વેચી મારો.
હા?
તમે વેચો?
મારે તો પેલી ગાડી લાવી હે.
ઓ તો ભાઈ, અમારે તો નવ બાઈક લાવવાનું.
એટલે તાર વગર અત્યારે તું કોણ ધંધો કરતો નહીં.
તમે નહીં કરતો, ખેતરમાં હાલ મથી ના આવે.
અલે ખેતરમાં તો અમે મથે લે, તાર કાકો નહીં મથતો?
તો અમે આખા અંગાત ને અંગાત ઓમ કરાવડાવીએ.
હવે તો એમાં બાઈક લાવી દેવાનું.
બાઈક તો જોવો જ ને તો.
પેટ્રોલ ને બેટ્રોલ ભરાવાનું નહીં ભાઈ?
તો કાકો ભરાઈ હાલે.
કશું નહીં લાવવું હાલ.
હો, કાકો ના ભરાઈ આલે.
તમે કોમ નહીં કરતા?
તારે કાકો ભરાઈ આલે.
વાત
એ નોકરી જાય બાઈક લઈ.
હા તો પેલા નોકરી ચાલુ કર તો બાઈક લઈ આલે મુદન.
આ નોકરી તો ભાઈ લઈ
પેલા બાઈક, પછી નોકરી.
પેલા નોકરી
પેલા નોકરી સેટ કર તો બાઈક લઈ આલું કાલ હવારે.
નોકરી તો સેટ જ છે ને.
ચોકન હે નોકરી.
એ ભાઈબંધને વાત કરીએ મને કે પેલા બાઈક લે તો બાઈક લઈને જવાનું.
હા તો પેલા નોકરી ચાલ ને.
હા તો પેલા
બહુ બહુ આગું જવાનું હોય એટલે કે બાઈક જોવે.
હા ભાઈ, પેલા મહિનો ભર, પછી તમે બાઈક લઈ આલી.
પણ પછી પડી ગયા તો?
ના, પર જવાબદારી હું લઉં, હું લઈ આલે.
તમે લેતા તમારે ઘેર આવીને ઉભો રહે મને કે ભાઈ.
હા, મારા ઘેર આવીને ઉભો રહેજે.
મેં તમારે ઘેર આવીને બેસી જાય હું તો.
હા, મારા ઘેર આવીને ઉભો, તું પેલા મહિનો નોકરી કર.
આજે કાલથી નોકરી જતો રહો.
હા, તો કાલથી નોકરી જતો રહો ને.
નક મહિના પછી ઘેર આવીને ઉભો થઈ જાય હું તો.
તું પેલા મહિનો ભર, તને એક તરત લઈ આલે બાઈક.
કરતું જ નહીં જોઈએ કે.
એ તો જાય ગોઠા લે, ચમ ના ગોઠા?
હા તો મહિનો કાલથી અમે નોકરી જવાનું જ છે, નક્કી કરીને જ આવ્યો હું.
હા, તો કાલથી નોકરી જવા માંડજે તો.
હમણાં ફોન આવ્યો હતો સીતા મને કે નોકરી આવી જગ્યાએ અમુક કાલથી આવી જાઉં.
હા, કાલથી નોકરી જતા પછી મહિના જેવી બાઈક લઈ જાય.
હા તો તું નોકરી કર, નોકરી જા, હું તને લઈ આલે બાઈક, બસ જા, હું ખુદ કહું.
સારું, હા તો મહિનો નોકરી જાઉં.
હા રે.
હા રે.
તમે કરો
હા.
બસ ના સમજી ગયો.
તો થઈ ગયું ખેતરમાં આવે છે.
હા તો આ તો જોઈને જા, પેલું કરવાનું તો કમ કરી દેજે એટલું.
પતી ગયું બધું.
બધું પટાઈને આવ્યો.
બહુ બાકી છે.
હા રે. હા, મોનીજી સારું કરી લે.
એટલે સમજાતા આવડવું જુઓ તમે.
હું સમજાવતા આવું જો જેટલું પકડ્યો તો મુઈને.
એ તમે સમજો નહીં, સમજાતા આવડવું જોઈએ. ના સમજી ગયો હાલ ઘણી વારમાં.
તારા માર તો બાઈક જુઓ, માર તો બાઈક જુઓ કયો.
એ તો મહિનો નોકરી કરશે ને એ કે ના હાથે હાથે બાઈક એનો લાવી દેશે, તારે કેવું નહીં પડે એને.
અરે નોકરી કર તો મને ટેન્શન નહીં લ્યો.
બસ તારે તો નોકરી કાલથી જતું રહે, કહું જફા તારે.
હા.
હા લે તા હું જઉં.
બેહું નહીં.
ના, મારે તો ગોમમાં.
એટલે ચા બા મેલાવું.
ના, ચા નહીં પી, ગોમમાં કોમ.
નહીં બી એવું.
ના. ઓવે તો બે હતા ને.
હા હેડ, સારું કરવા દો આયા તે. માર થઈ ગયું.
હા રેડો. બસ તાન.
હારું.
હારે મળીએ ભાઈ.
હા.
આ મારું GJ 2 હા.